તો હેલો ગાઈઝ, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને આપણે મોરડી સરવા આવી છે ભાઈ. તો હમણાં ઓલી સાઈડ ક્ષેત્રમાં સરશે, તો આપણે એ સાઈડ દોણા પડે, આમ તો નાખી જ શકાય એમ ડેલી. ને આજે આપણે શાકભાજી વેચવા ગયા હતા. હા, તો 3 વાગે ગયા હતા. હાલ તો આવ્યા છે આપણે. તો હાલ આપણે ગાઈઝ, આપણે જો હવે ડુંગળીમાં આજે દવા છાંટવાની છે. તો ગોલ્ડ નામ છે, આ રીતે દવા છે, રેડી, ગોલ્ડ. તો આપણે પંપે પણ તૈયાર કરી નાખ્યો છે. ટોકણું બોકણું ખોલીને આપણે પંપ ભરીને પછી દવા છાંટવાનું ચાલુ થાય એટલે હું તમે કટ એક લઈ લઈશ, રેડી. કારણ કે હવે પંપને બધી દવા ભરવાનું એટલે થોડું કાઠું તો પડે છે, છતાંય પણ હું કટ એક લઈ લઈશ. તો એક ખ્યાલ બહુ લીધા, ઈટાળી ભેડાવી પડશે એક. તો આપણે એક ઈટાળી લઈએ. ટાઢ તો બહુ આવે છે, પણ શું કરીએ, જિંદગીમાં પાણી પાણી ને પાણી એવું કહે છે ને. તો આપણે રેડી, હવે બેટર નહીં હાલે. તો આપણે પંપ હવે જો ઢોકણું કમ્પ્લીટ ખોલી નાખ્યું આપણે બાટલીનું. તો આપણે બાટલીનું ઢોકણું કમ્પ્લીટ હાવ ખોલી નાખીએ. પછી જેટલે નોમાની હું તમને કહી દઉં, 14 ગ્રામ નોમાની હે. બસ 15 ગ્રામમાં થોડુંક ઓછું ને અંદર આપણે નોમાનું એક ડોલ પ્યાલથી પાણી નોમી દેવાનું, એટલે જે પાઇપ આવે આપણે એમાં પાણી ના જાય. હેડી, તો આપણે આ ઢોકણું બંધ કરી દઈએ, કારણ કે આવે છે દવા મોંઘી. આ ખોળની સ્પેશિયલ. ઓમ આપણે બીજી દવા કોઈ છોડતા નહીં ડુંગળીમાં, આમ તો ઓર્ગેનિક જ બનાવવાની બસ. એમ કે ખોળની દવા આવે એ છોટવી જ પડે આપણે. તો આપણે આ દવા ઊંચી હોય બાથરૂમ મૂકી દઈએ, કારણ કે છોકરાના હાથમાં ના આવે. હમણાં અમારે જૂની દવા પડી હતી રેતના ઢગામાં, તો મારા બેટા રેતના ઢગા ઉપર રમતા હતા ને દવા બધી ઢોળી નાખી. કદાચ એના બદલે એ પી ગયો હોત તો શું હાલ થોત. આપણે ટાઉન હવે બે ને તોય મોનતા નહીં કે અમે કે નહીં ઢોળી, એવું કરે મારા બેટાને. એ દવા તો આપણે શેરટી રાખવી હંમેશા.
તો આપણે ક્યારે પડી જાય છે, તો હવે એક જણ બોલાવવું પડશે ને હાલ. તો આપણે ફાઇનલી દવા છોટવા આવી ગયા. તો આપણે હાલ હવે પંપ ચાલુ કરી દઈએ. રેડી. તો આપણે હેન્ડલ થોડું ખમું કરવું પડશે પહેલથી. રેડી. હવે ફાઇનલી ચાલુ થઈ ગયો આપણે પંપ. ને વાલોળિયાથી થોડુંક છેટું રાખવું પડશે, કારણ કે વાલોળિયાના કંઈ બળી જાય. આવી રીતની દવા છાંટવાની હોય આપણે ખોડની સ્પેશિયલ. રેડી. આમ ખોદ તો કરવાનો તો આપણે ડુંગળીમાં, પણ એમ કે આ ખોડ ખાસ કરીને બધું બળી જાય પહેલથી. ને વહેલી વહેલી છાંટવાનું કારણ એમ કે પાણી એમ કે ખોડને સોટેલું છે એમ. ને પેલું થોડો તાપ પડે એટલે આપણે સોટે એટલે એ પાણી ખાસ કરીને રહે જ ના. રેડી. હેલો ગાઈઝ, આપણે તો દવાનો આ છેલ્લો પંપ છે. આપણે 5થી 100 પંપ છોટી નાખ્યા ના, હવે આ ઢોળ હોળી બાકી છે. રેડી. તો આપણે આમાં દવા છોટી નાખીએ. તો આપણે ચાલુ કરવા પંપ. તો હવે ચાલુ, પંપ ચાલુ થઈ ગયો આપણે. હવે નેકમાં છોટી નાખે એટલે નેકમાં ખોડ ના બધી બળી જાય.
ફાઇનલી આપણે દવા સોટાઈ છે બધી આખા ખેતરમાં, રેડી. ને હવે આપણે જવાનું છે તમાકુ ખોપવા, તો એ જઈને મળીએ, રેડી. ના છે આપણે ભૂંગા. આજે હોજે મેથી ઉખડવી વેચવા માટે, કારણ કે મેથીનો ભાવ હેડે તો 40 રૂપિયા, 40થી 50. આ છે આપણી કેળી, આ આપણી જામફોળી, રેડી. તો હાલ આપણે કટ પાડશું. આપણે હવે જઈને આવી ગયા, પણ ખાતરનો વળ ના પડ્યો, કારણ કે લાઈન થઈ ગયેલી હતી ફૂલ, એટલા માટે આપણે ના મેળ આવ્યો.
તો આપણે એરડા ખોપા આવી જશે હોજે. તો આ છે આપણા એરડા ને આપણે બે વળિયા વહેલા ખોપા હતા ને થોડુંક અડધું બાકી હતું, એ અત્યારે હોજે આપણે ખોપવાનું છે. તો તમે બ્લોગમાં તમે જોડાયેલા છો ને આપણા એરડા જોતા રહો.
આપણે બાની તમે તમાકુ જુઓ, આપણે બાએ વાઈ છે, બરાબર. જો તમાકુ જુઓ તમે, આ ત્રણ પોણીની તમાકુ છે, ફક્ત ત્રણ પોણીની. આ તો હજી ખોપી એક વખત ને અંદર મશીન હકાયું. આપણે જે હકાયું હતું એ જ મશીનમાં હકાયું છે. તો તમાકુ તમે જુઓ, પડે પડે છે. આ તો અંદર પગ મેલે એવી જગ્યા નહીં છે, એવી તમાકુ થશે. આપણે જેવી આ અરડાવાળા ખેતરમાં થઈ હતી એવી તમાકુ આમાં થશે કમ્પ્લીટ, એનાથી બે જ રેડી. ને આપણે અરડા ખોપવાનું ચાલુ છે કોમ. આપણે અરડા ખોપતા હતા, થોડુંક કોમ હતું એટલે આપણે એ ગયા હતા થોડા. આપણા અરડા પણ સારા જ છે એમ તો.